આજે આપણે 12ની વિભાજ્યતાની ચાવી જોવાના છે. 12ની વિભાજ્યતાની ચાવી. જો આપેલ સંખ્યાને 3 અને 4 બંને વડે નિશેષ ભાગી શકાય તો આપેલ સંખ્યાને 12 વડે નિશેષ ભાગી શકાય છે. તેના ઉદાહરણ જોઈએ. 696માં 96ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. વળી 696ના અંકોનો સરવાળો કરતા 6 વત્તા 9 વત્તા 6 બરાબર 21ને 3 વડે નિશેષ ભાગી શકાય છે. તેથી 696ને 4 અને 3 એમ બંને વડે નિશેષ ભાગી શકાતી હોવાથી 696ને 12 વડે નિશેષ ભાગી શકાય છે. Thank you.